બોટાદ જિલ્લામાં રાણપુર તાલુકામાં પીજીવીસીએલની ટીમ દ્વારા ખોખનીયાસ ગામે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક લોકો સાથે પીજીવીસીએલની ટીમને બોલાચાલી થઈ હતી. સમગ્ર ઘટનામાં સ્થાનિક લોકો અને પીજીવીસીએલની ટીમ રાણપુર પોલીસ સ્ટેશન પહોંચી હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે અધિકારીઓ ઘરમાં કોઈપણ મંજૂરી વગર ઘૂસ્યા હતા અને સામાનને વેરવિખેર કર્યો હતો, પણ જ્યારે અધિકારીઓએ મંજૂરી લઈને ઘૂસ્યા હોવાનું અને ફરજમાં રૂકાવટ કરી હોવાનો આક્ષેપ કર્યો છે.
મારું નામ દીપ્તિ ભીખુભાઈ ગોહિલ અને આજ રોજ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ અમે અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી કોર્પોરેટ ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત બોટાદ વર્તુળ કચેરીના બોટાદ ડિવિઝનના રાણપુરના કાર્યક્ષેત્રમાં આવતા ખોખરનેસ ગામમાં આજરોજ વીજ ચેકિંગ માટે અમે હાજર થયા હતા. અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી અમે અમારા ખોખરનેસ ગામમાં વીજ ચેકિંગ કરતા અન્ય વીજ જોડાણો પણ ચેક કરેલ, તેમજ હીરાભાઈ સવજીભાઈ સાકળિયા એમની ઘરે પણ નિયમ મુજબ અમે વીજ ચેકિંગ કરવા ગયે તો ત્યાં જઈને હું અને મારી ટીમ સાથે ચેકિંગ કરવા જતાં મને ત્યાં વીજ ચોરીની ગેરરીતિના પુરાવા મુજબ ત્યાં ગેરરીતિ મને જોવા મળેલ. આથી મેં ત્યાં તેમના ફોટા અને ફોટા પાડેલ અને તે પોલના પણ ફોટા પાડેલ, પરંતુ ત્યાં હાજર ગ્રાહક પોતે તેમજ ગ્રાહકના અન્ય સાથીદારો અને જે તેમના હાજર હતા બરાબર, તેમ તેઓ લોકોએ ઉગ્ર અવાજે બોલવાનું ચાલુ કર્યું અને મને એવું કીધું કે તમે ફોટા કેમ પાડો છો, તમારાથી ઘરમાં ન અવાય ને એ બધું બોલવા લાગ્યા. જો કે અમે એમને મૌખિક પરમિશન લઈને એમની ઘરે અમે વીજ ચેકિંગ માટે ગયા હતા અને ત્યાંથી તેઓ લોકોએ ઉગ્ર બોલાચાલી ચાલુ કરી અને અને અમારી ગેરરીતિમાં ફરજમાં રૂકાવટ કરી અને ધક્કો મારી અને મને ઘરની બહાર હાંકી કાઢેલ છે. આમ ત્યાર પછી તેમના ઉગ્ર અવાજથી આજુબાજુના ગ્રામજનો પણ ભેગા થયા, તેમાં સાથે ખોખરનેસ ગામના સરપંચ પણ હતા અને એ લોકો બધા જોર જોરથી બોલવા માંડ્યા અને મારા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી એ લોકોએ બધાએ, એકથી વધારે ઝાઝા લોકો હતા જે લોકોએ બધાએ ચાલુ કરી દીધી. એમ અમને સ્થળ પરથી જે પુરાવા મળ્યા એ અમે ફોટો પાડેલો છે, પણ તેઓએ અમને અમારી કામગીરી કરવામાં ફરજમાં રૂકાવટ કરી હતી. અને એક સ્ત્રી તરીકે જે આપણે ભારત દેશમાં આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ, એના બદલે અમારી ફરજમાં રૂકાવટ કરી અને એક સ્ત્રીને છાજે નહીં એવી મારી સાથે ત્યાં હરકતો થઈ છે ગામમાં.